આજે વિજયાદશમીના પાવન પર્વ પર પોલીસ દ્વારા મુખ્ય મથકે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિજયાદશમી નિમિત્તે વડોદરા શહેર પોલીસ મુખ્ય મથક પ્રતાપનગર ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષતામાં શસ્ત્ર વિધિ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ તથા સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. શસ્ત્રોની પૂજાની સાથે વડોદરા શહેરની સુરક્ષા અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
મહાદેવી શિવ.
પ્રકાશને ભાનુ તાવદ્વં સત્યો ભવ. વાચા સત્યમયી મશી પશુનામ રૂપશ્ચમયી શ્રી શયતા શ્રવણાય નમઃ. પરબ્રહ્મને પરમાત્મને નમો નમઃ. थाली में तीन, इसमें पानी तीन में छोड़ दीजिए। इति क्षिप्रा वेत्रवती महाशूरनदी ख्याता जया गण्डकी।
अंदर तो शांति, पर पूरा विश्व के अंदर भी
अश्वपूजनं समर्पयामि।
महादेवी
शिवाय शतं नमः। नमः भद्राय नियतां पड़ताश्मतः।
अश्व भगवान देवताभ्याय नमो नमः। नमो सुनंदाय सहस्रमूर्ति
सहस्रपादाश्चोर्भावे सहस्रनामे पुरुषाय सहस्र। પુણ્યવાસં સમર્પયામિ. ગણપતિ ગજાનન મહારાજ કી જય હો. નમો નમો નમઃ. સ્વાહા સ્વધા નમોસ્તુતે.
નવરાત્રિ અને દશેરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે અને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે anti social elements, criminals, disruptive and terrorist elements સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ, હથિયારો, મોબિલિટીના ઇક્વિપમેન્ટ, સ્પેશિયલાઇઝ્ડ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના 30 લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ. આજે આપણે મહાશક્તિની આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે, શક્તિ આપે કે આપણા આવા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના સામેના આપણા લડતમાં આપણા જીત મળે, વિજય મળે એવું પ્રાર્થના છે. આપણે આજના કાર્યક્રમના અંતે દરેક પોલીસ અધિકારી, કર્મચારી આપણા સંકલ્પ સાથે ઊભા છીએ. આવતા દિવસોમાં શહેરના લોકોના સલામતી અને સુરક્ષા માટે આપણા કટિબદ્ધ બનીને મહેનત કરીશું, પ્રયાસો કરીશું. આપણે વિશ્વાસ છે શાંતિ સુવ્યવસ્થા બની રહેશે. કોઈ પણ પ્રકારની જે ડિસરપ્ટિવ એલિમેન્ટ્સ પોતાના પ્રયાસો કરે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત છે. આભાર.